ઝાલોદ ડિવિઝન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરાયું. આજ તારીખ 1/11/2025 શનિવારના રોજ સવારે 10 કલાકે પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં દરેક પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે, જેમાં પોલીસ સ્ટેશનની દરેક કામગીરીની સમીક્ષા કરવામાં આવતી હોય છે. આજે ઝાલોદ ડિવિઝનનું જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા દ્વારા ઝાલોદ ડિવિઝનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ ડિવિઝનના પોલીસ સ્ટેશનની વિવિધ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી અને ઝાલોદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક DR Patel તેમજ ડિવિઝનના પોલીસ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ દ્વારા હાજર રહ્યા હતા અને નાયબ પોલીસ અધિક્ષકની કચેરીને શણગારવામાં આવ્યું હતું અને જિલ્લા પોલીસ અધિક્ષક સમક્ષ વિવિધ કામગીરી રજૂ કરવામાં આવી હતી. દરેક બાબતની સમીક્ષા બાદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કરવામાં આવતી કામગીરીને પ્રશંસા કરવામાં આવી હતી અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને દરેક માહિતી મેળવી હતી. આ કામગીરી વાર્ષિક ઇન્સ્પેક્શનમાં ઝાલોદ ડિવિઝનમાં નાયબ પોલીસ અધિક્ષક DR Patel, ડિવિઝનના પોલીસ અધિકારીઓ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો અને અંતમાં પોલીસની તમામ કામગીરી અંગે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ચકાસણી સમીક્ષા બાદ આવકારી પ્રશંસા કરવામાં આવી હતી. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન હવે પોલીસ મથકોનો શણગાર કરાય છે અને વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં આવતા હોય છે અને દરેક કામગીરીની સમીક્ષા કરવામાં આવતી હોય છે.